જય હો.
હેલૈયા રે કુંવર ખમા ખમા તને. ઈ ભૂલો પડ્યો કહેવાય અને ઈ આશરા રમ પાડ્યો કહેવાય અને ઈ મહેમાન ગતિ દીધી કહેવાય. એટલે કહેવાય છે કોક દી ભૂલો પડે ભગવાન થાને મારો મહેમાન તને સરગ ભલાવું સાંભળા.
હાલો ભાઈ, હવે કપા એના એન્ડ તરફ છે અને છેલ્લી વીણી હવે વીણવાની ચાલુ છે, થોડુંક રહ્યું છે હવે. હાલો ભાઈ, ભેંસ દોવાઈ ગઈ છે હવે અને ચા પાણી પી લઈએ. જો હાઈ ક્લાસ ચા બનાવી નાખ્યો છે કા હાજીમાં?
એ મહેમાનોને માન, આ તો મહેમાનોને માન અને દિલ ભરી દીધા જ નાય.
હા હા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં ને અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો અત્યારે આપણે જોયું આગળ, આપણે જોઈએ જ છીએ, જોવાનું બાકી છે, જોયું નથી હજી, જોઈએ છીએ. તો હાલો મહેમાન આવ્યા છે ને આપણે આગળ રાચી બાપા પાસે દુહા ગવરા લઈ, કારણ કે ભેંસ દોવાનું ટાણું છે, આગળ થઈ જાય ને ધીમે ધીમે છે એ ઢળતી જેવી શાંત છે. અને અત્યારે આપણે અહીંયા બેઠા હતા તો આગળ આવીને અહીંયા આવ્યા છીએ અને અત્યારે આગળ થોડીક વારમાં જ છે પાછું ભેંસ દોવાનું ટાણું થાય. તો હાલો થોડીક વારમાં છે ભેંસ દોવાનું થઈ જાય તો ત્યારે આપણે છે ગાય લઈએ છીએ, લેટેસ્ટ દુહા છંદ, પછી કંઈ વાર્તા બાર્તા છે એવું બધું વગેરે વગેરે. અને હાલો ઓની કોઈ જઈને પહેલાં પહેલાં ચા પાણી આપણે પી લઈએ અને પછી છે એ આપણા કામની છે ધીરે ધીરે શરૂઆત કરીએ. કા બાપા મોજમાં?
હા, મોજમાં.
તો વાંધો નહીં. હાલો ઓની કોઈ હાલીએ અને ચા પાણી પહેલાં પી લઈએ અને કોઈ ભેંસને દોવાનું બાકી છે હજી, પછી ભેંસ દોઈ લઈએ. પછી આપણું છે ને રૂટિન કામ છે ધીરે ધીરે ચાલુ કરીએ. દોસ્તો રોજ તમે જોવો છો તો તમને પણ મજા આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને ચેનલને શેર કરજો, જેથી આવા વિલેજ લાઈફના વ્લોગ છે બીજા લોકો સુધી પણ પહોંચે. આપનો આભાર ખૂબ. હાલો જો વાડીએ બધા બેઠા છે અને આવ્યા છે મહેમાન. હાજીમાં આવ્યા છે કણજડીથી. કા હાજીમાં મજામાં ને?
મજામાં.
તો વાંધો નહીં. શું કે રાચી બાપા બધાયમાં સારું ને?
મોજ મોજ.
બાપા કા બીડી પીવામાં તો વાંધો જ નથી આવતો?
મૂડ સારું નથી.
તો વાંધો નહીં. શું હાલે બાકી મજામાં?
મૂડ સારું.
ઠેક. તો મહેમાન આવ્યા હતા ને બધા અહીં બેઠા હતા.
બીજું બહુ ધ્યાન નથી દેતા બધા.
આ તો બીડી ઓછી પીવાય ને તો પછી. રાચી બાપા એકાદ તો બેઠા બેઠા લલકારવો છે,
હલકા ગઈ.
લલકાર દે બીજું શું થાય હાજે મેં સાંભળે.
એ મહેમાનોને માન, આ તો મહેમાનોને માન અને દિલ ભરી દીધા જ નાય.
હા હા
પણ એ માણા નહીં મહાન, એ તો સાસુ સોરઠિયો ભણે કે મહેમાન આવે અને એના પગલામાંથી આવકારો વર્તાઈ જાય, આવે તો આમ પ્રાણ પાથરવા માંડી જાય.
હા હા ભાઈ ભાઈ હા હા
અને એનો ધણી ઘીરે ન હોય તો બા એમ બોલે કે આવો આવો, ઘર ક્યાં ભેગું લેતા ગયા, આપણો જૂની સંસ્કૃતિ છે, આવકારો છે.
હમ
પણ એમાં ભાઈ ઊંધું પડે. એક વીકો અને કાળો ઝાલ નામના બે ગોવાળિયા હતા.
હા
બે અહીંયા નહીં હો હવે.
આ ટાણું થઈ ગયું ભેંસને.
તો તો ભેંસ દોવાનું મોડું થઈ જાય.
એ પાંચ સારી ભેંસો હતી.
હા હાલો ભાઈ, જો ભેંસ દોવાનું ટાણું પછી હાલે ટાણ થઈ ગયું છે અને ધીરે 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 ભેંસ દોવાય છે. અને આજ તો આપણે અટાણમાં વહેલા દુહા સાંભળી લીધા એટલે હવે ટાણ નથી સાંભળવાના કરે છે હવે. ધીરે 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 હાલે છે ભેંસ દોવાનું. કાલ તો વળી પગુલા, આજ તો વાંધો નથી. હા હાલો બીજું શું તે ભલે ભેંસ દોવાઈ જાય.
હા,
શું કે બાકી આમ તો મોજમાં ને બધા કોમેન્ટ કરે હારી કે રાઠી બાપા સારું બોલે ને સારું ગાય ને.
મોજમાં. હમ
ભાઈ અમુક છે આપણા આપણા આયર ડાયરામાં ઘણાય છે, બધા પૂછતા હોય
હમ હમ
તો જય દ્વારકાધીશ કહી દો બધાને.
હમ જય દ્વારકાધીશ, ભગવાન કનૈયાલાલ કી જય.
<laughs> કનૈયાલાલ કી જય, જય કનૈયાલાલ કી. બધાને કઈ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
તમારે કઈ એકાદું દુહો કે આ હોય તો લખીને મોકલજો કા, તો અમે સંભળાવશું.
હા,
ભલે ભલે બીજું હું
શક્તિ છે કોઈ અપરંપાર.
હે
એ યાદ શક્તિ અપરંપાર છે આપણી પાસે. આખા દેશને સોપડીઓ મોઢે છે.
એમ બધું સોપડ્યું
હમ સુરવીરો, મહાભારત, રામાયણ બધું મોઢે ભગવાન આપ્યું છે આપણને. કઈ કોઈ દી સોપડીની જરૂર પડી નથી.
નહીં?
નહીં, બે સોપડી ભણેલ માણસ છે.
હા એ સારું યાદ રહી જાય, નકર યાદ ન રહી જાય ઘડીકમાંથી.
હમ યાદ ન હોય. બધા કલાકાર હોય, બધા સોપડીઓ લઈને બોલતા હોય, હું એમનો હવાર પાડી દઉં
<laughs> વગર સોપડીએ કા બધું યાદ રાખવું પડતું હોય ને પણ આ બધું.
વગર સોપડી. કોઈ ભગવાનની દયા એવી કે સડી સડી જે જોઈએ આવી જાય ફટ કરતી.
હવ હવ એ જ સારું ને, એમાં વાંધો, યાદ રહેવું જોઈએ.
હમ એ ભગવાનની કૃપા આપણી માથે.
હા
એનું ભજન કરીએ, સારા માણસોના ગુણગાન ગુણગાન ગાઈને અવતાર કાઢીએ, સારું કહેવાય ને ભાઈ.
સારું જ કહેવાય ને.
આંજણ આંજવું આ સેલૈયાનું હાલરડું એટલે કંઈક જેમ તેમ છે.
નહીં બહુ સારું છે. બિલખામાં આવી જગ્યા છે લઈ એની કા.
હા, એ મારી સાખરલીના સળના તને એ તારે હારણે પડી હડતાલ, છેલ્યા રે કુંવર ખમા ખમા.
કુંવર ખમા ખમા.
અમે જાણ્યું સેલૈયાને પરણાવશું અને જોડશું જાડેરી જાન, પણ અદરથી ઉતરામીમાં
હમ હમ
છેલ્યા રે કુંવર ખમા ખમા તને એ મારે કણકુટા કોઠાર, છેલ્યા રે કુંવર ખમા ખમા તને.
ભાઈ ભાઈ.
આસી આસી ભલે ને લીમડી એ સીતાળ એની સાય, પણ બોલે ભલે ને બાંધવા એ તોય હાજી એની બાય.
હમ
છેલ્યા રે કુંવર ખમા ખમા તને.
તારે હાલડે પડી હડતાલ છેલ્યા રે કુંવર ખમા ખમા તને. મેલામાં મેલો, મેલામાં મેલો ડુંગરો અને એથી મેલો લો, એથી મેલા અમે દંપતી એ અમે મયના પાયમાં મોક્ષ.
હમ ભાઈ ભાઈ જય હો.
છેલ્યા રે કુંવર ખમા ખમા તને. ઈ ભૂલો પડ્યો કહેવાય અને ઈ આશ્રમ પાડ્યો કહેવાય અને ઈ મહેમાન ગતિ દીધી કહેવાય. એટલે કહેવાય છે કોક દી ભૂલો પડે ભગવાન થાને મારો મહેમાન તને સરગ ભલાવું સાંભળા.
ભાઈ ભાઈ <laughs> મહેમાન ભૂલો પડી કા. જય હો જય હો, વાહ ભાઈ વાહ.
હા હા. અને આરામાં જો કોઈ ન સમજતા હોય તો આરો એટલે ભેહું પાવા જવાનો આરો કહેવાય.
હા.
નદી ત્યાં ભેગું ભેગું થાય સમજ્યા, અને ગોવારું ત્યાં ભેગા થાય.
હમ હા.
એટલે એકાબીજા તાણ કરે કોક દી આય મારા મિત્ર આય.
નોખા નોખા ગામ.
નોખા નોખા ગામના બે માલધાર્યું, એક કમો એ તો કાઠી અને કારો આપણો આયર હતો.
હા. હમ હમ
એમાં કારો ઘીરે નંબરે કમો આવ્યો, મહેમાન થઈને કારો આવ્યો કમાને ઘીરે.
હમ
વિકોઈ નામની બાય પણ પ્રાણ પ્રાર્થના દીધા, આવો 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 રામને રેમને વાતું કર્યું ને સીતું કર્યું ને મહેમાન ગતિ એવી આપી એવી આપી, આજ મારા ભાઈ નથી રોકાણું નથી, એ તો વયો ગયો અને પડી રાજભાઈ.
હમ મહેમાન ગતિ. હમ
અને તમારા મેં દોસ્તાર આવ્યા હતા ને આમ આવ્યું હતું ને ઓલો કંઈ મન વમાણું ત્રણે ભાંગા હંધાય નહીં, મનડું મોતીને કાશ, કોઈનું હાંભળું કાન ન ધરીએ અતો નજરે ભાઈરો હાસ.
હા. જય હો. ભાઈ ભાઈ.
કોઈનું સાંભળ્યું અને કોઈનું ઘર ન ભાંગતા.
હમ
મન વેમાણું ત્રણ ભાંગા હંધાયની મનડું મોતીને કાશ, સાંભળ્યું કોઈનું કાને ન ધરીએ નજરે ભાઈરો હાસ.
હમ
હવે એમાં ભાઈ ભાઈ ઝખી રહી છે, વાહ કારા જાલ વાહ કારા જાલ, અને ફીંગડી પકડીને ઘા કર્યો કટાણેથી આ ઠામ અબડાઈ ગયું, આ મારે તને જોઈ નહીં.
હમ હમ
ભાઈ વરો પકડ્યો નાની ધક્કો માર્યો કેવી કોઈ મજા વડા અને વળે તારું વાસિંગણ નાય, પણ આ તો કમે મન કોયરા નાય, હવે જા કારા જાલ કને.
હમ ભાઈ ભાઈ.
કે કમે મન કોયરા ને હવે તું અહીંથી વહી જા અને કારા જાલનું ઘર માય. આમ બે હું જોતો હતો બાય આવી રાયડું નાખતી નાખતી, અરે ભાઈ શું થયું બેન?
છે. હમ
કે ભાઈ આમ થયું, અરે મારા ગોજારા પગલાં તારું ઘર ભાંગ્યું, તારું ઘર જ છે બેન, તું અહીં રે, ખા પીને મોજ કરી.
હમ છે.
પણ પછી કમાણું બેહું વહી ગયું, ઘર ફના થઈ ગયું, મેલા લુગડા. પછી જો આવ્યો કે આ કઈ રીતે વર્તન કરે છે, ખોટું બોલ્યો કે કમા નામનો કે કાઠે તો મરી ગયો, એ વિકોઈ બાઈ છે કાળા ઝાલ ભેગી રહે છે એટલે કેવું વર્તન છે?
છે. હા.
અરે ભાઈ તો હગી બેન કરતાં હારા રાખી છે.
હમ
અને એની વાત થાય છે એ કે એને કહેજો કમો મરી ગયો.
હમ
સવારમાં સાહેબ ફેરતી હતી ને બાઈ ગયું કે બેન તમને કમો શું થાય? કે મારો હાથે જલમનો ભરથાર છે, આમ બન્યું છે.
છે.
એ કે મરી ગયો. નેત્રાની ગાંઠ વારે ચાર ગરદા માર્યા, પ્રાણ કાઢી નાખ્યા. કોઈ ખાય છરી અને કોઈ પીએ ઝેર, સાસા પ્રેમીની રીત છે, હાય કીધે જીવ જાય, હાય કીધે જીવ કાઢી નાખ્યો.
હા. હમ
એવા માણસ થાય ભાઈ આ જગતમાં.
હા, એવા માણસો થઈ ગયા કા?
હવે તું ન કહેતો કે આવવાનું.
હા. હાલો ભાઈ, ભેંસ દોવાઈ ગઈ છે હવે અને ચા પાણી પી લઈએ. જો હાઈ ક્લાસ ચા બનાવી નાખ્યો હે કા હાજીમાં? હા, હાજીમાં ચા બનાવી નાખ્યો. આજ મહેમાન આવ્યા ને મહેમાનને ચા બનાવો હરગાઈડા, એટલે ચા પાણી પી લઈએ અને પછી આપણે કામકાજ કરીએ બીજા બધા. હાલો ચા બંધ પી લઈએ. માણાનો ઓહો, આમ તો જો પણ કપાસ વીણાઈ ગયો, પણ એમાં નકરી જીવાય તો છે, ગજબ જીવાય છે આમ તો જો. પણ કાલ મેં તમને યાદ છે તો દોસ્તો કીધું હતું કે આમાં કરોડો જીવ છે. તમે જોવો જી કેટલા કરોડો જીવ છે આ આ કપાસમાં. જોવો તમે હાથ લેવામાં મને બીક લાગે. આમ તો જો કેટલી જીવાત છે કપાસમાં, નક્કી નથી કરતું, બહુ કાંઈ વારું છે કપાસમાં. હાલો ભાઈ, હવે કપાસ એના એન્ડ તરફ છે અને છેલ્લી વીણી હવે વીણવાની ચાલુ છે. થોડુંક રહ્યું છે હવે અહીંયા, પણ ઓણો જીવાત બહુ છે ને આમાં. જો ને બાસકામાં નકરી જીવાત થઈ ગઈ છે. ધીરે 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 હાલે છે વીણવાનું કપાસિયા.
કપાસમાં જીવાય છે.
છેલ્લો રાઉન્ડ પૂરો ને કપાસનું કામ એ પૂરું. થોડીક હારું રહેશે બે ત્રણ. કરાચી બાબા
બોલો.
હું હાલે મજામાં?
હા, તોડી છે મજામાં.
તો વાંધો નહીં.
તો દૂધવા તોડી છે.
તો આજે ઠંડી વાતાવરણ બહુ છે ને હું છું અત્યારે અગાસી ઉપર, નામ જોઈ લ્યો કેમ બાકી, વાહ ક્યાં બાત હે, ક્યાં લોકેશન હે. એટલે સરસ મજાનું લોકેશન છે ને દી આથમવું આથમવું થઈ રહ્યો છે ને, કારણ કે આ બાજુ તમને એવું તેવું દેખાતું હશે. જો સૂર્યનારાયણ ધીરે ધીરે આથમવા બાજુ છે અને આપણે આપણું રૂટિન કામ છે પૂરું થઈ ગયું બધું. જો કે તમે જોઈ લીધું, તમને મજા આવી, ખરેખર મજા આવી. હા બસ એમ મજા આવી, સમજ ગઈ નહીં સમજે, સમજ ગઈ એવું કંઈક સારો કંઈક ડાયલોગ છે. તો એવું બધું છે. અને અત્યારે શું છે કે આપણે હવે ધીરે ધીરે છે પાછા ગામ તરફ છે હવે જવું છે. તો આપણું કામ છે બધું પૂરું થઈ ગયું ને વારે અત્યારે અગાસી ઉપર જાટા મારવાની મજા આવે. દી આથમે એમાંય જે દી આથ મૂકી અને ટૂંકમાં સંધ્યા ટાઈમ એમ ગજબ એમ, એટલે એવું બધું છે ને. હાલો ધીરે ધીરે આપણે હાલશું આ દૂધ છાશ લઈને ગામ બાજુ. પછી એક ભારી પડી છે ખાલી લેવાની છે આજ બારે, બીજું કંઈ કામ છે નહીં, વાઢવાની જ નથી પણ લેવાની છે ખાલી, એટલે એવું બધું છે. તો હવે મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી છે એમને આગળ વિડીયો બનાવવાનું છે પ્રોત્સાહન મળતું રહે. તો એ આવજો, જય મુરલીધર.
તો હાલો હવે ઉતરીએ આપણે અગાસીની નીચે અને ધીરે ધીરે ઉતરીએ, ડગલા પગથિયા માંડતા જઈએ અને આપણે કામકાજ છે થઈ ગયું છે પૂરું. આ બધું ધીરે ધીરે ધ્યાન રાખવું પડે ભૈયા. क्या है, अगर एक पैर भी आ, हो गया तो अच्छा नहीं होगा क्या क्या अच्छा ये भाई यहाँ पे आ, उतर गए सब। क्या ये फोन भी आड़ा होता था। સંધ્યા ટાણું તો થઈ ગયું ભાઈ, પણ આપણે લેવાની છે પાછી ભારી, કારણ કે નકર ભેં રહી ભૂખી. તો ભારી લઈને આપણે છે ધીરે ધીરે આપણી ગાડી લઈને જઈએ છીએ. અને એમાંય પાછું તે ઓહો હો હો અવરી ભારી રે ફેરવી જો મારે પાછી ભારીને, કારણ કે મારે ઓની રાતથી એક કાલથી ચાલવી પડે, આમાં હું કંઈ બાંધતો નથી. અને દૂધ છાશ લેવાઈ ગયા છે, ઓલી ગાડીમાં વહી ગયા છે દૂધ, મારી ગાડીમાં છે છાશ, બીજું ઘણું બધું. અને આવડું આ શું આ ભેગું આમ આડું આવે છે ડુંડાન ફૂંડાન. હાલો તો હવે એ ડુંડું તો કાઢવું જ જોઈએ મારે ફરજિયાત, નકર નેડ રાખશે મને યાર. હાલો તો આપણે આવી ગઈ છે બાઇક આપણી કમ્પ્લેટ. વાહ જોઈ લો, ભારી હમણાં પડી રહી કે પડે બડે નહીં, એ કેવો ફાયદો યાર. કરી દો ગાઈડ સ્ટાર્ટ. થઈ ગઈ છે આપણી બેટરીવાળી બાઇક સ્ટાર્ટ. અને તમને એમ લાગતું ને કેટલી સ્પીડે ભાગતી છે, તો સ્પીડે તો ભાગે ભાઈ, પણ અત્યારે મારે છે ને ચાર્જિંગ ઓછું છે ને, એટલે એમાં અટાણે ચાર્જિંગ ઓછું છે ને એને કારણે બહુ સ્પીડે નથી ભાગતી. કેટલામ ગેરમાં હાલે તો એ બીજા ગેરમાં હાલે છે. જો અત્યારે અગિયારની સ્પીડે, નવની સ્પીડે, બધી ઇલેક્ટ્રિક બાઇક છે, અલગ અલગ છે ને એની રેન્જ હોય છે. એક મિનિટનું ભારી સરખી કરી લો, ભારી આડી થઈ ગઈ યાર પાછી. તમને એ દેખાડું જો, તો એક બાઇક ટર્ન બાય ટર્ન કાંટો ઉતરતો જાય અને રસ્તો છે એ કપાતો જાય. અને ચૌદ પંદરની આ સારું, આમાં કાંટા ઓલો આવે ને એટલે ખબર પડી તમારી ગાડી કેટલી હાલે છે. તો થઈ ગયું અંધારું ફૂલે ફૂલ ને આપણે હવે જઈએ છીએ ગામમાં. હાલો બીજું શું થઈ, હવે મળશું કાલે. બીજું શું, ધીરી પડી ગઈ, રાખવી જોઈએ ને ધીરી.